શું અદાણી સામે સરકાર પણ લાચાર છે? લોકો મરતા હોય તો મરવા દો. અંબુજા સિમેન્ટ કંપનીના લીધે કુવાના પાણી લાલ થાય છે, લોકોને કેન્સર થાય છે, લોકોના જીવ સાથે રમત થાય છે. એટલે લોકોનું જે થવું હોય થાય, પણ કંપની તો દાદાગીરી કરશે. કલેક્ટર લાચાર, તંત્ર લાચાર, જીપીસીબી પણ લાચાર. એક કંપની સામે ત્રણ ત્રણ ગામના લોકો પરેશાન છે. અનેક વખત રજૂઆત કરી છે, જીપીસીબીને રજૂઆત કરી છે. જીપીસીબીના રિજનલ મેનેજર પોતે એક્સેપ્ટ કરે છે કે વખતો વખત પર્યાવરણ સંદર્ભના નિયમોનું પાલન ન થતા નોટિસ આપી છે. ઓગસ્ટ માસમાં લેખિત અહેવાલ ગાંધીનગર પણ મોકલ્યો છે. ગાંધીનગર અહેવાલ મોકલી દીધો, પણ જવાબ જ ના આવ્યો. તો શું અદાણી સામે સરકાર પણ લાચાર છે? શું અદાણી સામે પગલાં લેવામાં વડી કચેરી એટલી હદ સુધી લાચાર થઈ ગઈ છે? સરકાર શા માટે અદાણી સામે એક્શન લેવાનો ઓર્ડર નથી આપતી? શું ગાંધીનગરથી અદાણીની ખાસ કિસ્સામાં ધ્યાન રખાય છે? એટલે સરકારને પણ લોકો હેરાન થતું હોય એ નથી દેખાતું, પણ કંપનીને સાચવવા બેઠી છે. પૈસાના જોરે અદાણી પ્રદૂષણ ફેલાવતી રહેશે અને પગલાં નહીં લેવાય, આ ગ્રામજનો આક્ષેપ કરે છે, કારણ કે તેઓ આટલા આટલા વર્ષથી હેરાન થઈ રહ્યા છે. પરંતુ બીજી તરફ કંપનીની મનમાની સામે સરકાર, લોકો લાચાર છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.